આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ. શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
વાંકલ ફલધરા ચીચાઈ માર્ગ ઉપર પૂર્ણેશ્વર મહાદેવ મંદિર પાસેની ખનકી ઉપર નવા બ્રિજનું ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરાયું. ચોમાસામાં ખનકી ઉપર બ્રિજ નીચો હોવાથી વરસાદી પાણી ફરી વળતા હોય છે અને રસ્તો બંધ થઈ જતો હોય છે. હવે નવો બ્રિજ બનતા લોકોને ચોમાસા દરમિયાન પડતી અગવડ દૂર થશે. ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં આવેલ વાંકલ ફલધરા ચીચાઈ માર્ગ ઉપર પૂર્ણેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા ખનકી ઉપર નવો બ્રિજ બનાવવાની યોજનાનું ખાતમુહૂર્ત ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરાયું હતું. આ નવા બ્રિજના નિર્માણ માટે અંદાજિત 1 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે કામ થવાનું છે. આ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ફલધરા ગામના અગ્રણીઓ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગામના અન્ય લોકપ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ખનકી ઉપરથી જતા લોકો માટે અનેકવાર મુશ્કેલીઓ સર્જાતી હોય છે. ખાસ કરીને ચોમાસાની મોસમમાં ભારે વરસાદના કારણે અહીં પરિસ્થિતિ તંગ થઈ જતી હોય છે, જેના પરિણામે લોકોને ઘણી તકલીફ સહન કરવી પડતી હોય છે. ખનકી ઉપર પાણી ભરાવાના કારણે માર્ગ ઉપર જળ સંચય થતો હતો, જે કારણે વાહન ચાલકો માટે સાવચેતી જરૂરી બની જતી હતી. આ નવા બ્રિજના નિર્માણથી આ સમસ્યાનું સમાધાન થશે અને દિશાવિહીન થતી રસ્તાની સ્થિતિ સુધરશે. વિકાસના કાર્યોને ધ્યાને રાખીને આ પ્રોજેક્ટને પ્રાથમિકતા આપવામાં આવી છે. આ નવા બ્રિજની મંજૂરીથી ફલધરા તથા ધરમપુર વિસ્તારમાં પરિવહન સુવિધાઓમાં સુધારો થશે અને અહીંના લોકો માટે અવરજવર સહેલી બની રહેશે. આ પ્રોજેક્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ઘણો ફાયદો થવાનો છે. આ સાથે ગુજરાત સરકાર દ્વારા વિસ્તારો કટ. આ પ્રોજેક્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે ઘણો ફાયદો થવાનો છે. આ સાથે ગુજરાત સરકાર દ્વારા વિસ્તારોના વિસ્તરણ માટે ઘણી અનુકૂળ યોજનાઓ અમલમાં લાવવામાં આવી રહી છે, જે અગ્રેસર રહેવા માટે આ પ્રોજેક્ટ સાથે સંલગ્ન છે. આવતા ચોમાસા પહેલાં આ બ્રિજ પૂર્ણ કરવામાં આવશે. આજે કાર્યક્રમ દરમિયાન અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી.